હેલો મિત્રો, બધાને જય માતાજી અને જય રાંદલમાં. તો મિત્રો, હું આવી ગયો છું આજે પાટડી તાલુકાના ઝીંઝુવાડા ગામે. તો મિત્રો, આ છે ઝીંઝુવાડા. તો અહીં માં આઈ રાજલ માનો પંદરમો અવસર છે. તો મિત્રો, અહીં રાજલમાનો પંદરમો અવસર છે. તો મિત્રો, આજે ભવ્ય લોક ડાયરો રાખવામાં આવ્યો છે. તો મિત્રો જુઓ, આ છે રાંદલ માતાજીનું મંદિર. તો હું તમને રાજલ માતાજીનું મંદિર બતાવવાનો છું. તો મિત્રો, જે સામે રહ્યું તે રાજલ માતાજીનું મંદિર છે અને ત્યાં મેઇન ગેટ છે. તો મિત્રો, આજે હું તમને રાજલ માતાજીના દર્શન કરાવવાનો છું. તો મિત્રો, આ ઝીંઝુવાડાની અંદર આવેલું રાજલ માતાજીનું મંદિર છે. તો તમે પણ અહીં રાજલ માતાએ આવો. તો મિત્રો જો, હું તમને આ મંદિર બતાવું છું. અને મિત્રો, કોમેન્ટમાં બધા જય રાજલમાં લખી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મોજને મજા છે, રાજલની રજા છે. એ રાજલના રાજમાં, મારી રાજલના રાજમાં.
તો અહીંયા કહેવામાં આવે છે કે વાણિયા જે હતા તેમને જે સામે દેઘડા દેખાય તે ગોરા દેખાય તે ધૂળના ભરી આપ્યા હતા અને એનું પછી કંઈક આ રાજબાઈ માએ કંઈક બનાવ્યું હતું, એ આપણને કંઈ ખબર નહીં. પણ જો આ જે રથ છે, તો આ કાચના અહીં ફૂલોના ગરબા છે. અહીં આ રથ છે અંદર. તો અહીં સાઈડમાં જમણવાર ચાલુ છે, ભોજન, તો એટલે પ્રસાદી ચાલુ છે. તો આપણે પ્રસાદી કરી લીધી છે. તો હવે આપણે જ્યાં ઉપર દર્શન કરવા જશે, તો ચાલો આપણે ઉપર જઈએ. તો આપણે ઠેઠ એમનું દર્શન કરવા ઠેઠ આપણે ઉપર આવી ગયા છીએ. તો તો આપણે હજુ ઉપર ચડવાનું બાકી છે. તો ચાલો આપણે જે મેન સ્થાન છે રાંદલ માતાજીનું, એટલે આપણે તો ઠેઠ આપણે ઉપર આવી ગયા છીએ દર્શન કરવા. તો અહીં ગરમ પણ બહુ છે તડકાનું, તો આપણે ફટાફટ નીચે ઉતરી જઈએ.
મારો ફોટો ના લે તમે. આ તો બધા કલર કર્યા જેવા સતરીઓ હતી બધી. આ મેન થાનક જો અંદર કરજો.
તો આપણે રાજભાઈ માતાજીનું મેન સ્થાનક છે. તડકો બહુ લાગે, ચલો આપણે નીચે હાલો.